નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. માતાના મઢ ખાતે ઘટસ્થાપન થતા અશ્વિની નવરાત્રીનો પ્રારંભ. કચ્છમાં અશ્વિની નવરાત્રીનો થયો પ્રારંભ. માતાના મઢ ખાતે ઘટસ્થાપન સાથે નવરાત્રીનો પ્રારંભ. મા આશાપુરા મંદિરે ઘટસ્થાપન બાદ સમગ્ર જિલ્લામાં આસો નવરાત્રીનો થયો આરંભ. અધ્યક્ષ યોગેન્દ્રસિંહ દ્વારા વિધિ કરવામાં આવી. આ પ્રસંગે હજારોની સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.